Navsari શહેરમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે, જેમાં ખાસ કરીને છાપરા રોડ વિસ્તારના ઉમરિયા ફળિયામાં જ્યાં ચાલુ ડ્રેનેજ લાઇનના કામને કારણે કાદવ અને કીચડની સમસ્યા સર્જાઈ છે. રાહદારીઓ અને વાહન ચાલકો માટે આ માર્ગે હવે જોખમભર્યો સાબિત થઈ રહ્યો છે. એનટીસી ન્યૂઝના પ્રતિનિધિએ આ વિસ્તારની મુલાકાત લીધી ત્યારે રહીશોની વેદનાની વાસ્તવિકતાનો અનુભવ થયો છે. ત્યારે આવો જોઈએ આ વિશેષ રિપોર્ટ. Navsari શહેરના છાપરા રોડ ખાતે આવેલા ઉમરિયા ફળિયા વિસ્તારમાં હાલ સતત વરસાદ અને અધૂરી ડ્રેનેજ લાઇનની કામગીરીના કારણે કાદવ કીચડથી રસ્તાઓ ખરાબ થયા છે. મુખ્ય માર્ગ પર મોટો કાદવનો ફેલાવો છે, જ્યાંથી ચાલવું તો દૂર પણ વાહન લઈ જવું પણ ખૂબ જ જોખમભર્યું બની ગયું છે. આ વિસ્તારના રહીશોના જણાવ્યા મુજબ જો કોઈ પ્રસંગે માણસોને આવવું જવું પડે તો મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને વૃદ્ધો અને બાળકો માટે તો સ્થિતિ અત્યંત જોખમભરી બની ગઈ છે.
આ બારણામાં બધું ખોદી ગયા છે સાહેબ, તે અમારે તો બારણામાં નીકળાય એવો પ્રોબ્લેમ થઈ ગયો છે. હવે પાણી જવાની તો મુસીબત થઈ જ ગયેલી છે, પણ એટલો કીચડ થઈ ગયું છે કે હવે એનો કંઈ નિકાલ જ નથી કરતા. હવે શું કરવું અમારે? લોકો છોકરાઓ ગાડી લઈને આવે તો ગાડી ક્યાં મૂકવી? અહીંયા રોડ બી બધા આજુબાજુના રોડ બી બધા ગંદા જ છે. તો એની સમસ્યાનું કંઈ હલ કરો ને ભાઈ.
કોઈ આવ્યું ને કોઈ વાત કરી તમે?
કોઈ કંઈ વાત નથી કરતા, કોઈ જોયા જોવાય નથી આવતા ખોદી ગયા પછી. હવે મંટોળું એટલું બધું ઢગલા હતું તે ભાઈએ બીસી જેસીબી વાળાને બોલાવ્યા અને થોડું થોડું હટાવ્યું.
કોઈ?
તો હવે પાણી જવાની ગટર લાઈને પૂરી કાઢી. પાણી ક્યાં જશે? અમારે ઘરમાં આવશે પાણી ચોમાસામાં.
હું ઉંબરિયા ફળિયામાં રહેમ બાર બાર નંબર વોર્ડમાં, અને અમારા ત્રણ રસ્તા છે, ત્રણે ત્રણ રસ્તા ખોદીને એકદમ પૂરા કરી નાખેલા છે. તો અમારે અહીં નોકરિયાતના છોકરા લોકોએ જવું હોય તો તકલીફ, કોઈ આવવું હોય તો, કોઈ બીમાર પડી ગયું હોય તો હોસ્પિટલ જવા માટેનું તકલીફ. અમારે અહીંયાથી પાણી પાણીની એટલે પાણી કે ગટર ગટર લાઈન ખોદીને ગયા, તે, આ, હવે પાણીની ગટર લાઈન બી પૂરી નાખી. અને એક ભાઈ તો આ કોન્ટ્રાક્ટર એવો છે કે તે ખોદીને ખાડો ખોદીને જતો રહ્યો. એને અમે કહીએ પૂછીએ તો અમને સામેથી જવાબ આપે કે અમે કરતા તો છે, પણ કરતા છે તો કેટલા, આજે આઠ મહિનાથી અમે ખોદેલું છે. આઠ મહિના છ મહિના તો અમે ધૂળથી કંટાળ્યા, હવે વરસાદ પડ્યો અને કાદવથી કંટાળતા છે. અમે જવું હોય તો ક્યાં જઈએ? એના માટે તમે કોઈ બી માણસ, અમારા પ્રશાસનને અમે વાત ઘણાને ફોન કર્યું છે, પણ કામ ચાલુ છે, કામ ચાલુ છે, જેસીબી આવતું છે, પણ કંઈ આવ્યું નથી, કોઈ આજ સુધીમાં જોવા નથી આવતું.
સ્થાનિક લોકો તંત્ર સામે ભારે આક્રોશિત છે, ત્યારે આ મુદ્દે તાકીદે કામગીરીને ઝડપી બનાવવાની માંગ ઉઠાવી રહ્યા છે. જો સમયસર પગલાં નહીં લેવાય તો વરસાદ સાથે આ સમસ્યા ગંભીર સ્વરૂપ લઈ શકે તેમ છે. છેલ્લા કેટલાક સમયથી આ વિસ્તારના રહીશોએ તંત્રની કામગીરીને વહેલી પૂર્ણ કરવાની અપીલ કરી હતી, તેમ છતાં પણ આ કામગીરી ચોમાસાની શરૂઆત થવા સાથે પૂર્ણ થઈ નથી. ત્યારે ચોમાસાની સિઝન દરમિયાન છાપરા રોડ વિસ્તારમાં રહેતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. Bureau report, N T C News, Navsari.